કચ્છ અને બનાસકાંઠાની અનુસૂચિત જાતિ જનજાતિની જમીનનો મુદ્દો જીગ્નેશ મેવાણીએ ગૃહમાં પાંચમી વખત ઉઠાવતા ગૃહમાં ભારે છવાયો સન્નાટો.
અનુસંધાને મારા બે ત્રણ વિચારો રજૂ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, આ સન્માનીય ગૃહમાં લગભગ પાંચમી વખત હું આ મુદ્દો ઉપસ્થિત કરી રહ્યો છું કે Gujarat agriculture land ceiling act અને સરકારી પડતર જમીનના કોટામાંથી ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન એક્સ આર્મી મેન, આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના ઈસમોને, આ સમાજના નાના અને સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને ખેડૂત બનાવવાના આશયથી રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જે જમીનોની ફાળવણી કરવામાં આવી, છેલ્લા સાત વર્ષમાં મેં બે ડઝન વખત એપ્લિકેશન્સ કરી છે. અરજદારો પોતે સતત કહી રહ્યા છે કે અમારી માલિકીની જમીન, રાજ્ય સરકારે અમને ફાળવેલી જમીન, સાત બારમાં મારું નામ અને મામલતદાર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી કાયદાની કોઈ અદાલતમાં મેટર પેન્ડિંગ નથી, છતાં જમીનોની અંદર ગેરકાયદેસર દબાણો છે. આઈપીસીમાં જોગવાઈ છે ઇલીગલ ટ્રેસપાસિંગ, એટ્રોસિટીઝ એક્ટમાં કલમ છે કે અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા ઇસમ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિની જમીનમાં ગેરકાયદેસર કબજો, ભોગવટો કે દબાણ કરવો એ ગુનો બને છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ પણ આવી ગયો, પણ આઈપીસી, એટ્રોસિટીઝ એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ ત્રણેય કાયદા એ આ જમીનોમાં જેની દલિતોની જમીનમાં દબાણ છે એમાં મદદ કરતા નથી. એટલે આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને વિનંતી છે કે બનાસકાંઠા અને કચ્છની અંદર આવી ચાર હજાર એકર જમીનમાં દબાણ હોવાની રજૂઆત અઢીસોથી વધારે અરજદારો અને અરજદારો વતી મેં પંદરથી વીસ વખત કરી છે. એનો કોગ્નિઝન્સ લઈ એમાં ગુના દાખલ કરવામાં આવે. બીજી એમની વિનંતી છે કે ધારો કે આ પ્રક્રિયામાં, કબજા સોંપવાની પ્રક્રિયામાં પંદર દિવસ, મહિનો, દોઢ મહિનાનો સમય થવાનો હોય અને આ સમયગાળા દરમિયાન આ ભૂમિહીનોમાંથી કોઈ પોતે પોતાની રીતે જમીનનો કબજો લેવાની કોશિશ કરે અને એ વખતે એના જાનમાલને ગંભીર નુકસાન થવાની શક્યતા હોય છે, ખાલી પાંચ સેકન્ડ લઈશ, એ વખતે એના જાનમાલને ગંભીર નુકસાન થવાની શક્યતા હોય છે, તો આવું ન બને એના માટે આપણા પોલીસ પ્રશાસને પ્રિવેન્ટિવ મેજર્સ લેવા જોઈએ.
માન્ય મંત્રી.